હેલો ફ્રેન્ડ્સ, તમે ફ્રેન્કી તો બધા બનાવતા જ હશો અને બહાર પણ તમે ખાધી જ હશે, પણ આ રીતની ફ્રેન્કી તમે ક્યારેય નહીં ખાધી હોય તો આજે હું તમને બનાવીશ. વધેલી રોટલીમાંથી આપણે ફ્રેન્કી બનાવીશું, તે પણ એકદમ ઇઝી રીતના અને ઝટપટ બની જાય છે અને સ્વાદ તો એવો કે તમે બહારની ફ્રેન્કી પણ ભૂલી જશો. તો આ રીતના ઉપરથી કેચઅપ નાખી દીધું, કોથમરી નાખી અને મસાલામાં એડ કરી દીધા. હવે આપણે એક મસાલો બનાવીશું, તેમાં આમચૂર પાવડર, લાલ મરચું પાવડર અને બધું સરસ રીતના મિક્સ કરી લીધું. આપણો છે ફ્રેન્કી મસાલો. હવે રોટલી લઈ લીધી છે, તેની ઉપર આ રીતના શેઝવાન ચટણી લગાવી દેશું અને ઉપરથી આપણે આ રીતના મસાલો એડ કરી દઈશું. પછી ઉપરથી કોબી એડ કરી દઈએ અને મોસી જે ચીઝ આવે છે તે એડ કરી દઈએ, માયોનીઝ એડ કરી દઈએ અને ઉપરથી જે ફ્રેન્કી મસાલો બનાવીએ તો તે એડ કરી દઈએ અને ઉપરથી ચીઝ નાખી અને આ રીતના સોસ એડ કરી અને એકદમ સરસ રીતના બધી આ રીતના ભરી લીધી છે. હવે આપણે તેલ તવી લઈ લીધું, તેમાં ઘી અથવા તેલ ગમે તે નાખી શકો છો અને બંને સાઈડ ફેરવતે જશું અને આપણે ફ્રેન્કી શેકી લીધી છે. આપણી ફ્રેન્કી તૈયાર છે.